વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે પબ્લિક સુધી સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે એ વિડીયોમાં એ બોલે છે પહેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ મારી તો અપડેટ હોય કે મારો કઈ કાલે કાર્યક્રમ છે છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આંબલી રોડ ઉપર મારી ઓફિસ છે આ મારું એડ્રેસ ઓકે બીજી વાત પ્રશ્ન બીજો કે બસ્સો લોકોને સાથે લઈને ફરે છે બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસ્સો લોકોમાં કેટલી ગાડીઓ ગમસે ગમ હારે જોવે આપ પણ જાણો છો જેને જેને ડાયરા કરે આયોજકને પૂછો કહું કેટલી ગાડીઓ લઈને આવું છું એ બધાય પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી આ એકદમ ફેક્ટ વાત છે ઉપજાવેલી વાત છે એની ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા આવો ઈ બ્લેમ કરે મારી પર હું સમાધાન કરવા દોડાવું તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા ઓથેટિક પુરાવો કે તે જ્યારે આ બનાવ બીનો બે વર્ષ પહેલાં સોનબાઈ માના મંદિરે જ્યારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ મને ફોન આવ્યો પહેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રવિણદાનને કામ છે પ્રવણદાનને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવિણદાને કીધું કે કોઈપણ રીતે આ મામલો પતાવવાનો છે તમે પ્લીઝ મેં કીધું કાંઈ વાંધો નહીં તમે પ્લીઝ ન બોલો ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈનો દાદુભાઈએ કીધું કે તમારે સોનભાઈ માના મંદિરે આવવાનું છે એટલે મેં કીધું કે આવું ખરો પણ માફી નહીં માગું તો દાદુભાઈએ કીધું માફી માંગવા બોલાવવાના નથી આ વાત થયા પછી હું મઢડા સોનભાઈ માના મંદિરે રાજકોટથી જવા તૈયાર થયો એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારા સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે મારે બહુ જાજી વાત કરવી નથી કારણ કે પબ્લિક પાસે ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતું વાતું સાંભળવાનો પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું મારો કિંમતી સમય સાહિત્યમાં મારે મને મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતો સંભળાવવામાં કે સાહિત્યની બે વાતો નવી આપવામાં છે એટલે મને આ બધી ફાલતુ વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી રહી વાત બીજી સંસ્કારની તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ બધાના સંસ્કારની બધાને ખબર છે જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કરી ઉઘાડી હવા ખાય એટલે આ બધી વાત છોડી દે અને રહી વાત છેલ્લી મોરાની તો તને સ્ટેજ પરથી પણ કીધું તું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે એથી જ આજે મારી તૈયારી છે પહેલ તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે તો હું તારી રાહ જોઉં છું આઈ એમ વેઇટિંગ ફોર યુ કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી મેં આની પહેલાંય કીધું તું ને હજી કહું છું ડાયલોગ બાજી બંધ કરી દે તારી રાહે રાહ છે પહેલ તે કરી છે મેં નથી કરી તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કો નામલી રોડ ઉપર અમદાવાદ તો ભલે બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે એની બધી ખબર છે પૂછી લેજો ઓકે રહી વાત બીજી મઢડાની કે જ્યારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું માના દરબારમાં માથી મોટું મારા માટે કોઈ હોય નહીં મારા માટે જે કાંઈ છે હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું સોનબાઈ માનું મંદિર છે એટલે મેં માફી માંગી લીધી નો ડાઉટ વાત પૂરી થઈ ગઈ ત્યાર પછી એવું બોલ્યો કે સમાધાન પછી આ ભાઈ ચાળા કર્યા છે એક પણ ચાળાનો વિડીયો બતાવી દે ઓડિયો બતાવી દે તો હું માનું કે તું સાચો છો દૂધનું દૂધ અને પાણીનું પાણી આ બધો જવાબ સાંભળનારા અઢારે અઢાર વરણે આપી દીધો છે મને તો એટલું યાદ આવે કે સોનભાઈ મારા સાનિધ્યમાં સમાધાન થયા પછી આ વસ્તુ જે બની ખોટી છે જે કરવું હોય એ વેલકમ જય માતાજી જય માતાજી સૌને હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ એના એના સંસ્કાર એના સ્ટેજ ઉપરથી એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી પણ મારા જે સંસ્કાર છે એમને તો પહેલી વાત એક કહી કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારે પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને આ ભાઈ છે ને એને ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાકું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં એમાં હજી હું કહું છું રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે એને છુપી રીતે રહેવું પડે છે હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું છું જગ જાહેર રહું છું અને બીજું હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી હું એ બીકણ માણસ નથી મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી